લખતરના ડેરવાડાથી સાકર તરફના કોઝવે પર ભરાયા વરસાદી પાણી. લખતરના ડેરવાડાથી સાકર તરફના કોઝવે પર પ્રથમ વરસાદે વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના સિઝનનો પ્રથમ સારો વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સોસાયટીઓની અંદર વરસાદી પાણી ભરાઈ જવાના બનાવો સામે આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી. જેમાં લખતર તાલુકાના ડેરવાડાથી સાકર તરફ જવાના કોઝવે પર કેડસમાં પાણી ભરાતા મહિલાઓ, માલધારીઓ તેમજ વાહન ચાલકો પોતાના જીવના જોખમે આ કોઝવેમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. લખતર તાલુકામાં થયેલા સારા વરસાદને કારણે પાણીની આવક વધતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.